અત્યારનો ચર્ચિત વિષય વિટામિન B12. અમુક લોકોને વિટામિન B12 વારંવાર ઘટી જતું હોય છે અને અમુક લોકો એવા પણ છે કે ઇન્જેક્શનો લે છે વિટામિન B12ના, વિટામિન B12ની ગોળીઓ લે છે, છતાં પણ થોડોક સમય થાય એટલે વિટામિન B12 પાછું ઘટી જતું હોય છે. તો આજે આપણે વિડીયો મારફતે વિટામિન B12નું શું કાર્ય છે, એ વિટામિન B12 ઘટે તો આપણા શરીર શું સંકેતો બતાવે છે, શેને કારણે વિટામિન B12 વારંવાર ઘટી જાય છે અને આપણે ઘરગથ્થુ એવું તો શું ખાઈએ પીએ કે જેનાથી વિટામિન B12 ક્યારેય ઘટે નહીં, આ તમામ માહિતી વિડીયો મારફતે જોવાની છે. Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. સૌ પ્રથમ આપણે એ જાણવાનું છે કે વિટામિન B12નું કાર્ય શું છે આપણા શરીર ઉપર. તો વિટામિન B12 છે તે લોહી બનવામાં મદદરૂપ થાય છે. વિટામિન B12 આપણા ડીએનએ બનવામાં અને ડીએનએ રિપેર કરવા માટે આપણી મદદ કરે છે. વિટામિન B12 આપણા લોહીને સ્વસ્થ રાખે છે અને ચેતાકોષોને પણ સ્વસ્થ રાખે છે. અને વિટામિન B12 છે તે એનિમિયા નામની બીમારીથી પણ આપણને બચાવે છે. તો આ વિટામિન B12નું કાર્ય છે. હવે વિટામિન B12 કયા લોકોને વારંવાર ઘટી જતું હોય છે એ જાણવું ખૂબ અગત્યનું છે. તો જે લોકો એન્ટાસિડ એટલે કે જે લોકોને એસિડિટી થતી હોય અને વારંવાર ભૂખ્યા પેટે એન્ટાસિડ લેતા હશે એવા લોકોને વિટામિન B12 વારંવાર ઘટવાની ફરિયાદો રહેતી હશે, કારણ કે જે એન્ટાસિડ તમે દવાઓ લ્યો છો એ એસિડને બ્લોક કરી નાખે છે. પરંતુ સાથે સાથે અમુક લોકોને વિટામિન B12 absorb કરવા માટે પણ તે રોકથામ ઊભી કરે છે, એટલે કે એને તકલીફ પડે છે. તો આવા લોકોને વિટામિન B12 વારંવાર ઘટી જતું હોય છે. બીજું કે જે લોકોને પુષ્કળ પ્રમાણમાં અમ્લપિત્તની ફરિયાદ રહેતી હોય છે, એટલે આપણી હોજરી એસિડિક ન હોવી જોઈએ, બેઝિક હોવી જોઈએ, પરંતુ જ્યારે આપણા શરીરમાં અમ્લપિત્તનું પ્રમાણ વધી જાય ત્યારે આપણા હોજરીમાં એસિડિક એટલે કે એસિડનું પ્રમાણ વધી જાય અને જ્યારે આ એસિડનું પ્રમાણ, અમ્લપિત્તનું પ્રમાણ વધે એટલે B12 બનવા માટે વિક્ષેપ ઊભો કરે છે, એટલે કે આપણું શરીર પૂરતા પ્રમાણમાં B12 absorb નથી કરી શકતું. તો જે લોકોને એસિડિટીની સમસ્યા રહેતી હશે એ લોકોને વારંવાર B12 ઘટવાની ફરિયાદો રહેતી હશે. ત્રીજું કે જે લોકોને ગેસ વાયુની સમસ્યા રહેતી હશે એવા લોકોને પણ એનું બોડી પૂરતા પ્રમાણમાં વિટામિન B12 absorb નથી કરી શકતું, કારણ કે જે ગેસ વાયુ છે તે પાચન સંબંધી વિકારો આપણા શરીરમાં ઊભા થાય એની સાથે સાથે ગેસના રોગો ઊભા થાય છે. પરિણામે આપણું પાચન તંત્ર જો ખરાબ હોય તો વિટામિન B12 સાથે અનેક પોષક તત્વો પણ છે કે જે આપણું શરીર એબ્ઝોર્બ નથી કરી શકતું. પરિણામે વિટામિન B12 તથા અન્ય વિટામિન્સ પણ ઘટવાની પરિસ્થિતિ સર્જાય છે. જે લોકો પેટ ઘટાડવાની સર્જરીઓ કરે છે એવા લોકોને પણ આ વિટામિન B12 બનવામાં વિક્ષેપ ઊભો થાય છે અને વિટામિન B12 એનું શરીર એબ્ઝોર્બ નથી કરી શકતું. જે લોકો માનસિક ચિંતાઓ કરે છે, હતાશા, નિરાશા, ચિંતા, ડિપ્રેશન, તાણ, આવા લોકોને પણ એનું શરીર વિટામિન B12 absorb નથી કરી શકતું. તમે જોયું હશે કે બાળકોને આવી ફરિયાદો જ નહીં રહેતી હોય, કારણ કે બાળકો મનમોજી છે. પરંતુ જે આપણે જવાબદારીમાં આવીએ છીએ, આપણા મેરેજ થઈ ગયા હોય તો બાળકોની જવાબદારી, ઘરકામની જવાબદારી, પુરુષોને કમાવવાની જવાબદારી, કોઈને કોઈ રીતે આપણે જવાબદારીથી ઘેરાયેલા છીએ અને આપણું મગજ ફ્રેશ અનુભવે છે, તો આપણા શરીરમાં B12 બનવામાં પણ વિક્ષેપ ઊભો થાય છે.
જે લોકોને એનિમિયાની તકલીફ છે, એનિમિયાની બીમારી છે, એવા લોકોનું શરીર પણ વિટામિન B12 બનાવી નથી શકતું, એનું બોડી પણ વિટામિન B12 absorb નથી કરી શકતું. હવે જે લોકોને શરીરમાં પાચન તંત્રના રોગો છે કે પાચન સંબંધી કોઈ પણ વિકારો ઊભા થયા છે, અપચો છે, ભૂખ ન લાગવી, પેટમાં ગેસ ભરાવો, આવા લોકોને પણ શરીરમાં B12 absorb નથી એનું શરીર કરી શકતું. હવે નાના આંતરડામાં જો બેડ બેક્ટેરિયા વધી જાય તો પણ આ પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે આપણા શરીરમાં ગુડ બેક્ટેરિયા વધુ હોવા જોઈએ, 60થી 65% ગુડ બેક્ટેરિયા હોવા જોઈએ, પરંતુ બેડ બેક્ટેરિયા જો નાના આંતરડામાં વધી જાય તો એવા લોકોને પણ એનું શરીર B12 absorb નથી કરી શકતું. તો આ બધા કારણોસર એના શરીરમાં B12 ઘટવાની પરિસ્થિતિઓ સર્જાય છે. તો આમાં આપણે થોડાક ફેરફારો લાવવા પડશે તો આપણું શરીર B12 પૂરતા પ્રમાણમાં એબ્ઝોર્બ કરી શકશે. હવે આપણે એના લક્ષણો જોવા પડશે કે આપણને ખબર કેમ પડે કે આપણા શરીરમાં ખરેખર વિટામિન B12 ઘટી રહ્યું છે. તો એક તો આપણા શરીરમાં પુષ્કળ માત્રામાં થાક લાગે, આપણને થકાનની અનુભૂતિ થાય, આપણા શરીરમાં નબળાઈ લાગે, આપણું શરીર કમજોર પડી ગયું એવું લાગે, આપણને દ્રષ્ટિ એટલે નેત્ર શક્તિમાં જોવામાં આપણને ફેરફાર થવા લાગે, એટલે કે આપણું જે વિઝન જે હોય એ પરફેક્ટલી રીતે આપણે એને અનુભૂતિ ન કરી શકીએ, આપણા શરીરની ચામડી પીળાશ પડતી જોવા લાગે, આપણા નખનો રંગ એ બદલાવ એમાં આવવા લાગે, આપણી માંસપેશીમાં આપણે નબળાઈનો અનુભૂતિ કરી શકીએ, આપણની જીભ ઉપર વારંવાર સોજો આવી જાય, વારંવાર ચાંદા પડવાની ફરિયાદ ઊભી થાય, ગુસ્સાનું પ્રમાણ વધે, ચીડિયાપણું વધે, આ બધા એના લક્ષણો છે. જ્યારે આ બધા લક્ષણો જોવા મળે ત્યારે આપણે ડૉક્ટરને પણ બતાવવું જરૂરી છે અને આપણે આપણી જાતે પણ વિટામિન B12નો રિપોર્ટ કરાવી શકીએ છીએ, જેનાથી આપણને ખબર પડે કે આપણા શરીરમાં ક્યાંક વિટામિન B12 તો નથી ઘટી રહ્યું ને. અને વિટામિન B12 ઘટે એ સારી બાબત નથી. વિટામિન B12 ઘટે એ સારી બાબત નથી, કારણ કે વિટામિન B12નો સંબંધ સીધો આપણા લોહી સાથે છે, એટલે આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. હવે સૌથી અગત્યની વાત, અને તમે સૌ જાણવા માટે ઉતાવળા થતા હશો કે વિટામિન B12 મળે શેમાંથી? એક તો વિટામિન B12 પલાળેલા ચણામાંથી મળે છે, એટલે તમારે પલાળેલા ચણા ખાવા જોઈએ. બીજું કે વિટામિન B12 છે તે ફણગાવેલા કઠોળમાંથી પણ મળે છે. ફણગાવેલા કઠોળ ખાવા જ જોઈએ. સવારે નાસ્તામાં ફણગાવેલા કઠોળ ખાવાથી તમને ખૂબ ફાયદો થશે. ત્રીજું કે વિટામિન B12 કેળામાંથી સારી માત્રામાં મળી રહે છે, તો કેળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. ચોથું કે વિટામિન B12 દૂધમાંથી મળે છે. દૂધને તો સંપૂર્ણ ખોરાક માનવામાં આવ્યો છે, તો દૂધનું સેવન પણ અવશ્ય કરવું જોઈએ. પાંચમું કે વિટામિન B12 તમને લોકોને ચીઝ, પનીર, બટર, ડેરી પ્રોડક્ટોમાંથી મળી રહેશે, કારણ કે આ ડેરી પ્રોડક્ટોમાં વિટામિન B12 પર્યાપ્ત માત્રામાં છે. છઠ્ઠું કે વિટામિન B12 દહીંમાંથી મળશે, કારણ કે શા માટે દહીંમાંથી મળશે? કારણ કે દહીં છે તે પાચન શક્તિને મજબૂત કરે છે અને વળી એમાં સારી માત્રામાં વિટામિન B12 છે, એટલે પાચન તંત્ર આપણું જો બરાબર મજબૂત રહે તો B12 આપણું શરીર વ્યવસ્થિત રીતે એબ્ઝોર્બ કરી શકે. સાતમું કે છાશમાંથી પણ વિટામિન B12 તમને મળી શકે છે, કારણ કે છાશ છે એ પણ પાચન તંત્રના વિકારોને મટાડનાર છે અને આપણું પાચનતંત્ર જો સારું હોય તો વિટામિન B12 આપણું શરીર સરળતાથી એબ્ઝોર્બ કરી શકે છે. નવમું કે ઘઉંના જ્વાળાનો રસ. ઘઉંના જ્વાળાનો રસ પણ પીવો જોઈએ. એમાંથી વિટામિન B12 પણ સારી માત્રામાં મળી રહેશે અને ઘઉંના જ્વાળાનો રસ તો આમ પણ ખૂબ જ ઉપયોગી છે. દસમું કે સરગવો. સરગવાનું શાક ખાવું જોઈએ. સરગવાના પાનનું ચૂર્ણ પણ લઈ શકાય છે. સરગવાનું સૂપ પણ પી શકાય છે. સરગવામાં પણ તમને સારી માત્રામાં વિટામિન B12 મળી રહેશે. અને 11મું, આથાવાળો ખોરાક. કોઈ પણ આથાવાળો ખોરાક ખાશો તો એમાંથી પણ તમને B12 મળવાની શક્યતાઓ પૂરેપૂરી છે. તો આ બધી વસ્તુઓમાંથી જો તમને B12 મળતું હોય તો આપણે થોડુંક ધ્યાન રાખીએ, થોડા ઘરગથ્થુ પ્રયોગો કરીએ તો આપણા શરીરમાં B12 ઘટવાની પરિસ્થિતિ ક્યારે પણ નહીં સર્જાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.